Surat crime બ્રાન્ચની ટીમે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં એકલી મહિલાઓને ટાર્ગેટ કરી રોકડ રકમ, અનાજ, કપડાની મદદ કરવાની લાલચ આપી ભોળવી અને દાગીના ઉતારી લેતી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી છે. crime બ્રાન્ચની ટીમે વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી આગળ દાનમાં પૈસા, કપડાને અનાજ તથા પ્રસાદી આપે છે તેમ કહી સોનાના દાગીના પહેરેલ દાગીના ઉતરાવી લઈ તે પાકીટમાં મુકાવી દેવાનું કહી દાગીના સેરવી લેતી ટોળકીના ચાર રીઢાઓ શંકર કિશોર ચૌહાણ, નાગેન્દ્ર ઉર્ફે નાગુ ચંદુ કાલે, સમીર બેગ, નસીર બેગ અને સંજય સીતારામ કાલેને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીની પૂછપરછ કરતા આરોપીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સત્તરથી અત્યાર સુધી પોતાની ગેંગના અલગ અલગ માણસો સાથે રાખી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં દાગીના પહેરી એકલ દોકલ નીકળેલી વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી આગળ રોકડ રકમ તથા અનાજ અને કપડાં ગરીબોને દાનમાં મળે છે, જો તમે શરીરે સોના ચાંદીના દાગીના પહેરેલ હશે તો તમને મદદ નહીં મળે તેમ કહી લાલચ આપી મહિલાઓને ભોળવી દાગીના ઉતારી લેવડાવી દાગીના સેરવી લેતા હતા. રીઢાએ સુરતના ચોક બજારમાં બે તો કતારગામ, સિંગણપોર, અમરોલી, વરાછા, પૂણા, લિંબાયત અને જંબુસર પોલીસ મથકમાં એક એક ગુનાઓ આચર્યો અને કબૂલાત કરી છે. હાલ તો crime બ્રાન્ચે રીઢાઓનો કબજો પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G news.